હાલો, જય માતાજી બધાને. માતાજી હું સારું કરો. તો કેમ છે બધા? મજામાં છો? તો બધા મજામાં થશે, અમે પણ મજામાં છે. અને આપણે આજે ત્યાં હતા રામ મંદિર જોવા અને અત્યારે આપણે વાળું વાળું કરી લીધા અને આપણે હવે છે ને રંગોળી દોરવાની તૈયારી કરી છે. થોડીક અમથી દોરી છે, તમને બતાવું. આટલી દોરી છે. તો હાલો, આખી તૈયાર થઈ જાય, ખાલી આ ધોળો કલર થઈ જાય પછી બતાવું. પછી આખી તૈયાર થઈ જાય પછી બતાવીશ કેવા કેવા કલર અંદર મેં નાખ્યા છે એ. તો કાં સુધી બાય બાય. હાલો મિત્રો, આપણે છે ને દોરવાનું ચાલુ જ છે, હું તમને બતાવું. મને આવડે એવી દોરી છે મિત્રો, પછી કહેતા નહીં કે કીધું નહીં. ક્યાં ગયો કલર? એ છે કલર. તો મિત્રો, આવી કંઈક આપણે રંગોળી કરી છે. તમને ગમે કે ન ગમે. ધીમે ધીમે પછી આગળ ઓલા ધોળી બોર્ડર બનાવીને એને માથે વહી જાય એવું થાય છે. ફડાક્યાવાળા હેઠળ બે હતા, જો ફડા ફડી સોટ્યા તો છે વહી ખૂટવાડવા મિત્રો ફડાક્યા. હા, રંગોળી બને છે. અસ્મિતા જો આવે છે, કે છે રંગોળી બની ગઈ, તો રંગોળી બનવાની તૈયાર થઈ ગઈ છે. અસ્મિતા જો અંધારામાં ઊભી છે, દેખાતી નથી.
અમારે સોટાડવાની લાયસ.
એવું છે, તમારા ઓલું લાદી છે એટલે હાલે.
આ વીતી નાખે.
તો અમારે મિત્રો આમાં છે એટલે આપણે હાથે આમાં દોરવી પડે. લાદીમાં ઓલી આણે ને તૈયાર ટીગર, એટલે થઈ જાય એમાં રેડી. અમારે આમાં છે ને હાથે દોરવી પડે. मेरी झोपड़ी का भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी। हो दीप जला के दिवाली मैं बनाऊंगी।
मेरी झोपड़ी का भाग आज खुल जाएंगे, राम आएंगे. તો મિત્રો, આપણે કલર કલર રંગોળીમાં પૂરતા પૂરતા છે ને મોજ આવી ગઈ, તો આપણે કીધું એક થોડું ગીત ગાઈ નાખ્યું, તે ગીત ગાઈ નાખ્યું છે. આપણે બહુ ખાસ કંઈ આવડતી નથી અને કોમેન્ટમાં કહેજો રંગોળી કેવી લાગી. આપણે કારણ કે બીજા કોઈ કાંઈ ભણેલા હોય નહીં, એટલે આપણે રંગોળી આવડે નહીં, એવું થાય. એવી આવડે છે જેવી તેવી. હવ હવ, અરે વાહ, અમારે જો સોડી અહીં જો મીણ, ઓલી મીણબત્તી કહેવાય, ફૂલખણી, સોડી ફૂલખણી કરવા મળી. તો હવે આમાં કયો કલર પૂરશું હવે? કારણ કે મિત્રો, આપણે ઝાઝા કલર તો આપણે લીધા નથી. આપણી ન્યાય તે આપણે છે ને લીલો જ પૂરી વાળવી મિત્રો, એટલે ચાલે લીલો પૂરી વાળવી એટલે, કારણ કે લાલ વશ્ય છે એટલે હાલશે. કારણ કે આપણે કલર છે ને આપણે બહુ ઝાઝા નથી આણ્યા, એટલા જ કલર આણ્યા છે, પીડ્યા રે પછી. માહી આમ ફૂલખણી લઈને નીકળી, જો જો થાય જો થાય, વાહ વાહ માહી વાહ, જમા પાડી દીધો ત્યાં શું ફૂલખણીનું હે માહી. માહી નાખણ ફૂલખણી કરે છે, હું એક કલર પૂરું. ફટાફટ બનાવી નાખવી. બધા મારા વાલા મિત્રોને બધાને હેપી દિવાળી. આપણે હેપી દિવાળીનો છે ને વિડીયો આપણે બનાવ્યો નથી, ટાઈમ નથી રહ્યો, એટલે થોડાક કામમાં હતા એટલે બનાવ્યો નથી. ને રંગોળી હારવારી હેપી દિવાળી કહી દઉં તમને, એટલે એવું છે બધું. તો મિત્રો, આ આપણે છે ને વસી આ કલર નાખ્યું એટલે સરસ લાગશે લાલ કલર. ઓ my God, ઝાઝો થઈ ગયો હશે.
તો કેવો લાગ્યો કલર? છે તો સરસ, સારું હાલી જશે. હાલો મિત્રો, હવે હાવ પૂરી કરીને કમ્પ્લીટ કરીને તમને બતાવીશું. ફર્સ્ટ ક્લાસ બનાવી, બધો કલર પૂરી. કાં સુધી બન્યા રહેજો વિડીયામાં. કાં સુધી બાય બાય. હાલો મિત્રો, આપણે છે ને રંગોળી તૈયાર થઈ ગઈ છે. તમને બતાવું કેવી છે એમ. ને સારી લાગે તો મિત્રો, સારી લાગે તો કોમેન્ટ કરજો કે સારી બની છે એમ. કારણ કે મને આવડે એવી બનાવી છે ને આપણને કારણ કે અક્ષરને એવું કાંઈ નહીં દોરતા આવડતું, કે મારા સાહેબ આવીને દોરશે. તમને બતાવું કે રંગોળી દોરી છે. તો આવી કંઈક આપણે દોરી છે રંગોળી, તમે જોઈ શકો છો. તો મિત્રો, આવી કંઈક આપણે દોરી છે રંગોળી. હાલો મિત્રો, ને કલર થોડાક વધ્યા છે, એ જે અમારા સાહેબ છે ને અક્ષરને એવું બનાવશે. અને એક જે માતાજી મોર જે રંગોળી પૂરવાની છે માતાજીના મંદિરિયા આગળ. તો હાલો મિત્રો, હે તમારા રશ્મિતા જામ છેલ્લું ઝાડવું છે અને રશ્મિતાને હક નથી થતું. હજી છે. હાલો મિત્રો, હમણાં જોજો સરસ મજાનું થશે. હેપી દિવાળી, હેપી દિવાળી. વાહ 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 વાહ, તીખરા કરી નાખ્યા. ચાલો મિત્રો, આવું કંઈક હતું. તું બટા બંધ કરી નાખો, કોપીરાઇટ આવો હો, ઘડીક નો અવાજ કરતી. તો હાલો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, subscribe કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને મારા સાહેબ જે માતાજીના.